નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે harshil prajapati અને મારી સાથે છે Dr Yash Gurjar, જે પોતે એક general surgeon છે. તો સર, ફર્સ્ટ ઓફ ઓલ મારો એક ક્વેશ્ચન છે, તમે આજે એક general surgeon છો, તમે ઘણા બધા લોકોની પ્રેરણા હશો, તો સર તમારી પ્રેરણા શું છે?
પ્રેરણામાં તો જ્યારે 12th science પૂરું કર્યું અને રિઝલ્ટ આવ્યું તો એ વખતે ફોર્મ ભર્યું, મતલબ કે ઘરવાળાની તો ઈચ્છા એવી જ હતી કે ભાઈ એકનો એક છે અને ડૉક્ટર બને તો સારું એમ. એટલે ફોર્મ ભર્યું તો એ વખતે એડમિશન મને એમબીબીએસમાં મળી ગયું અને એ વખતે એમબીબીએસ આપણે 2011માં એડમિશન લીધું અને 2016માં પૂરું કર્યું આખું. 2016માં પૂરું કર્યા પછી તો નીટની એક્ઝામ આવી હતી, તો નીટ આપણે જે તે વખતે સ્કોર કરી અને સર્જરીમાં મને મુંબઈની અંદર ગવર્મેન્ટ કોલેજમાં છત્રપતિ શિવાજી મહારાજ કરીને કોલેજ હતી, તો ત્યાં આપણને એડમિશન મળી ગયું હોસ્પિટલમાં. ત્યાં 3 વર્ષ પૂરા કર્યા અને 2020માં સર્જનની ડિગ્રી લઈને આપણે Gujarat back to back return, જે મમ્મી પપ્પાની અને દાદાની ઈચ્છા હતી આપણે પૂરી કરી. 2011થી લઈને 2020 સુધી આપણે પૂરો કર્યો.
એક તમારી જર્ની હતી 10 વર્ષ સુધીની.
10 વર્ષ, હા, 10 વર્ષ આપણે.
આજકાલ સર આંતરડામાં સોજાના કેસો વધી રહ્યા છે, તો સર આંતરડામાં સોજાનું કારણ શું છે?
આંતરડામાં સોજા આવવાનું કારણ મેઇન વસ્તુ તો ખોરાક જ છે. અત્યારે જે રાસાયણિક ખાતર, જંક ફૂડ થઈ ગયા છે, વાસી ખોરાક છે જે, તો એનાથી બહારનું જે મતલબ ખાતા હોઈએ છીએ આપણે, તો એ રીતે કે ભાઈ જે હાઇજેનિક મેન્ટેન નથી થતું, એ બધું ખાવાથી આપણને ઇન્ફેક્શન થતું હોય છે અને આંતરડામાં સોજા આવવાનું મેઇન કારણ તો ખોરાક જ છે.
આજકાલ રાસાયણિક ખોરાક છે કે પછી પેસ્ટિસાઇડ છે, એ બધા ઇફેક્ટ વધારે કરતા હોય છે,
પેસ્ટિસાઇડ્સ એટલે રાસાયણિક ખાતરોનું. હા, કરે જ ને. દવા છે જે મતલબ કે દરેક રાસાયણિક ખાતરના ઉપર ના પચાઈ શકે અને દરેક રાસાયણિક ખાતરના પેકિંગ ઉપર લખેલું જ હોય છે કે ભાઈ પોઈઝન, મતલબ પોઈઝનનો સિમ્બોલ એ લોકોને હોય જ છે ઉપર એમ.
એટલે આપણી બોડી એ દવા પચાવી શકતી નથી,
એટલે that is one type of poison જ છે.
ક્લીન નથી થતા ફળ ફૂડ,
ક્લીન એટલે માર્કેટથી તો જે વસ્તુ આવે છે, સમજો કે અત્યારે ફ્રૂટ્સ ને બધું આપણે ખાતા હોઈએ છીએ, તો એની અંદર બી કેવું કે ભાઈ બધું વેક્સિંગ કરતા હોય છે એ લોકો, એક one type of waxing Vaseline ટાઈપનું હોય છે ને, બગડે નહીં, એ શાઇનિંગ આવે એટલે એપલ, હા, વેક્સ વેક્સ એ રીતની લગાવતા હોય છે, એટલે બધું શરીર માટે તો આમ તો હાર્મફુલ જ છે એકદમ.
બગડી ના જાય એના માટે. હા, આ સફરજન ઉપર મોસ્ટ ઓફ અત્યારે થતું હોય છે, વેક્સ થતી હોય છે, એ બધું પછી હાર્મફુલ છે. સર, એક હેલ્ધી સ્ટમક જોતું હોય, એક હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ જોતી હોય, તો સર આપણી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ?
લાઈફસ્ટાઈલ એક તો એ રીતની હોવી જોઈએ કે પ્રોપર ડાયટ હોવું જોઈએ, એક તો હાઈ ફાઈબર ડાયટ લેવું જોઈએ.
ગ્રીન લીફી વેજીટેબલ છે, લીલા શાકભાજી ખાવા જોઈએ, ફ્રૂટ્સ ખાવું જોઈએ, પાણી વધારે પ્રમાણમાં પીવું જોઈએ. બસ, બાકી જમ્યા પછી અમે પેશન્ટને કહેતા હોઈએ છીએ કે ભાઈ, જમ્યા પછી તરત પાણી ના પીવું, કે જ્યારે ખોરાકને પચાવવા માટે આપણી સ્ટમકની અંદર જે હાઇડ્રોક્લોરિક નામનું એસિડ હોય છે એ સિક્રેટ થતું હોય છે, જેથી અગ્નિ પેદા થતી, મતલબ કે એક વન ટાઈપ ઓફ અગ્નિ કહી શકાય આપણી ભાષામાં, હીટ, ખોરાક પચાવવા માટે.
બરાબર. પાણી પીવાથી અગ્નિ શાંત થઈ જતી હોય છે.
હા, એટલે પાણી ઉપર જો આપણે પેશન્ટ, મતલબ કે નોર્મલી આપણે પાણી પી લેતા હોઈએ છીએ જમીને તરત, તો જે એની ડાયજેસ્ટ થવાની જે સિસ્ટમ છે એ વીક પડે છે અને ખોરાકને પચાવી નથી શકતું.
બરાબર.
એ ખોરાક મતલબ જે રીતે એને ટાઈમ જોઈએ છે પચવવાનો, તો એ મળતો નથી અને જેથી ખોરાક સ્ટમકની અંદર ને અંદર પડી રહે છે, અને જેથી પેશન્ટને કેવું કે ઘણીવાર પેટ ભારે ભારે થઈ ગયું છે, ગેસ્ટ્રિક ટ્રબલ ને એ બધું થતું હોય છે. એટલે જમીને આમ તો તરત તો પાણી ના જ પીવું જોઈએ. પેશન્ટને બી અમે કહેતા હોઈએ છીએ, એડવાઇસ આપતા હોઈએ છીએ કે ભાઈ, જમીને તરત પાણી ના પીવું. જમીને એક 15-20 મિનિટ તો એને ટાઈમ આપવો જોઈએ કે ભાઈ ખોરાકને પચાવે.
જમીને પછી ચાલવું બી જોઈએ, વોકિંગ બી કરવું.
વોકિંગ, હા, એટલે એ બધું રોટેશનમાં લેવું જોઈએ એમ કે ભાઈ ચલો જમીને તરત 15-20 મિનિટ પછી પાણી પી શકો છો, થોડી વાર રેસ્ટ કરીને 10-15 મિનિટ પછી વોકિંગ કરી શકો છો.
ઘણા લોકો જમીન તરત જ ચાલવા નીકળી જતા હોય છે.
હા, તો જમીને તરત ચાલવામાં બી એક આ બધું કેવું છે કે જૂનું વિજ્ઞાન છે કે ભાઈ ખોરાકની અંદર ઓલરેડી હીટ પેદા થાય છે અને વોકિંગ કરીને ઓલરેડી તમે બોડીને ગરમ કરો છો, બરાબર ને?
બરાબર.
તો એ ટાઈમે પણ જે શરીરની જે પ્રક્રિયા છે કરવાની, તો એ ડિસ્ટર્બન્સ થતું હોય છે.
સ્લો ડાઉન થઈ જતી હોય.
એટલે જમીન તરત બી ના ચાલવું જોઈએ એમ.
તો સર, મોટાભાગની બીમારીઓ શું કબજિયાતના કારણે જ થતી હોય છે?
મોસ્ટલી 90%, કારણ કે એક એ જ અમે તો એઝ અ સર્જન કેવું મોસ્ટલી પેશન્ટ અમારી જોડે બીમારી એટલે તો પેટની બીમારી લઈને આવતા હોય છે કે ભાઈ સાહેબ, પેટમાં આ ટાઈમ આ ટાઈપનું દુખે છે, આટલા ટાઈમથી દુખે છે, XYZ, બરાબર. તો મોસ્ટલી કબજિયાત એટલા માટે કહી શકાય કે કબજિયાત થવાથી કેવું છે, પેશન્ટને એક તો પેટ સાફ નથી થતું એટલે પોતે આમ તો બેચેની અનુભવે એમ કે ભાઈ મને મજા નથી આવી આજે, પેટ સાફ નથી થયું. એટલે પેશન્ટ પછી એ રીતે કહેતું હોય કે સાહેબ, પેટ સાફ નથી થતું અને પેટમાં દુખાવો થાય કે એમ તેમ, તો મોસ્ટલી કોન્સ્ટિપેશન જ છે. પેટને લગતું હોય તો 90% આપણે એની બાજુ જઈ શકાય.
કબજિયાત જ છે. તો સર, કબજિયાત દૂર કરવાનું ઘરગથ્થુ ઉપચાર શું છે?
ઘરગથ્થુ ઉપચારમાં તો એક તો આપણે હાઈ ફાઈબર ડાયટ લેવા જોઈએ છે, જેવા કે લીલા શાકભાજી છે, ગાજર છે, કેળા છે, સફરજન છે, ફ્રૂટની અંદર કે ગણવા જઈએ તો પાણી વધારે પીવું જોઈએ, દહીં ખાવું જોઈએ.
કાકડી.
દહીંના જે બેક્ટેરિયા છે લેક્ટિક બેસિલસ નામના, એ ખોરાકને પચવવા માટે સારા હેલ્ધી છે. પછી ઘી વધારે મતલબ ઘી પેશન્ટને કહેતા હોઈએ કે ભાઈ ઘી થોડું 2-3 ચમચી ઘી જમવા જોડે લઈ લેવાનું, તો ઘી એક લુબ્રિકન્ટનું કામ કરતું હોય છે.
બરાબર.
એટલા ઉપાય થઈ શકે એમ ઘર માટે તો.
તો સર, હર્નિયા એટલે શું?
હર્નિયા એટલે એબનોર્મલ એક્ઝિટ Of tissue or organ, most ofly bowel જ આવતું હોય છે, કે જે શરીરનો વીક પાર્ટ છે ત્યાંથી એક ગાંઠ જેવું એક બલ્જ આવે છે બહાર, કે જેને સર્જિકલ અમારે મતલબ ઇંગ્લિશમાં એને હર્નિયા કહેવાતું હોય છે, ગુજરાતીમાં સારણગાંઠ કહેતા હોય છે.
બરાબર.
દર્દી આપણી જોડે આવે છે કમ્પ્લેન લઈને કે સાહેબ, એક નીચેની બાજુએ ગાંઠ જેવું ફૂલે છે. એક્ઝામિનેશન કરીએ છીએ અને કફિંગ ઇમ્પલ્સ ને બધું આપણે જોતા હોઈએ છીએ. મોસ્ટલી એની અંદર આંતરડું જ હોય છે, એટલે એ બે ટાઈપના હોય છે, રિડ્યુસેબલ અને ઇરિડ્યુસેબલ. રિડ્યુસેબલ હોય છે એ વસ્તુ તો સારી કહેવાય કે ભાઈ ચલો, એ જાતે ગાંઠ આવે છે ને એની જાતે અંદર જતી રહે છે. ઘણીવાર ઇરિડ્યુસેબલમાં થતું એવું હોય છે કે જે આંતરડું અંદર આવીને અટકી જતું હોય છે, જેમ કે ગેસ કે એવું ભરાઈ ગયું હોય આંતરડામાં, તો એ રિંગમાંથી, એની જે સુપરફિશિયલ રિંગ હોય છે, તો ત્યાંથી આંતરડું ફરીથી પાછું અંદર આવતું નથી. તો એ ટાઈમે પેશન્ટને ઇરિડ્યુસેબલ હર્નિયા, એટલે એ વખતે પેશન્ટને તકલીફ થોડી વધારે થઈ જતી હોય છે, દુખાવો ને ગેસ ને પેશન્ટને સ્ટૂલ ના જવાય ને વોમિટિંગની ને એ બધી કમ્પ્લેન લઈને પેશન્ટ આવતું હોય છે.
તો સર, હર્નિયા થવાનું કારણ શું?
હર્નિયા થવાનું કારણ આમ તો એ રીતે હોય છે કે ભાઈ હેવી લિફ્ટિંગ, વેટ ઉઠાવતા હોય, હેવી વેટ લિફ્ટિંગ કરતા હોય, કે ભાઈ વજનવાળો કોઈ કામ કરતા હોય, ક્રોનિક કફ, બહુ ઉધરસ કે એ રીતે પેટનું જે પ્રેશર, મતલબ કે પેટની અંદરનું જે પ્રેશર વધી જતું હોય છે.
ઇનબેલેન્સ થતું હોય, પ્રેશર વધી જતું હોય,
ઇમ્બેલેન્સ તો નહીં, પણ આમ વધી જતું હોય છે કે આપણે જ્યારે કફ, ઉધરસ ખાઈએ છીએ તો પેટ ઉપર બળ આવે જ છે એનું વજન, કે જીમ કરતા હોય, જીમવાળા માણસોને બી હર્નિયાની તકલીફ થતી હોય છે. પેશાબમાં પ્રોસ્ટેટવાળા જે પેશન્ટ હોય છે કે જેને પ્રોસ્ટેટની બીમારી હોય, પેશાબ કરવા જાય ત્યારે પ્રેશરથી પેશાબ કરે, એટલે લાંબા ટાઈમનું આ બધી વાત જે છે એ લાંબા ટાઈમની છે. એવું નથી કે ભાઈ પેશન્ટ આજે જોર કરે ને એને હર્નિયા થઈ જવાનો છે એમ, બરાબર ને? એટલે વીક પાર્ટ જે મોસ્ટલી આપણે બે રીતે થતું હોય છે, બે જગ્યા ઉપર થતો હોય છે. ઇંગ્વાઇનલ રીજન મોસ્ટલી ત્યાં થતું હોય છે. બાકી ટાઈપ તો એના ઘણા બધા છે કે ભાઈ ઇંગ્વાઇનલ હર્નિયા તો એ બે સાઈડ આવી ગઈ છે. પછી અમ્બિલિકલ હર્નિયા થતો હોય છે, જેને ડૂટીની સારણગાંઠ કહેવાય છે.
બરાબર,
ઇપિગેસ્ટ્રિક હર્નિયા થતો હોય છે. ઇન્સિઝનલ હર્નિયા થતો હોય છે કે ભૂતકાળમાં કોઈને સર્જરી કરાવી હોય તો એ જગ્યા ઉપરથી એમને ગાંઠ બલ્જ બહાર આવતો હોય છે, તો એને એ બધા એના અલગ અલગ ટાઈપ છે.
બહાર નીકળી જતી હોય. તો સર, એની સર્જરી કરવી જરૂરી છે?
સર્જરી જરૂરી છે એટલા માટે કે જે આંતરડું આવે છે, બરાબર ને, તો જ્યાં સુધી એ રિડ્યુસ થઈ જાય છે ત્યાં સુધી તો પેશન્ટને તકલીફ નથી થતી, પણ જો એ કેસની અંદર જ્યારે ઇરિડ્યુસેબલ ઇંગ્વાઇનલ હર્નિયા, સ્ટ્રેંગ્યુલેટેડ હર્નિયા જે કહેવાતો હોય છે, તો એની અંદર થતું એ રીતે હોય છે કે આંતરડું જે અંદર આવે છે, અટકી જાય છે, તો એ પછી પાછું રિવર્સ પેટમાં જતું નથી.
જેનાથી એને જે બ્લડ મળવું જોઈએ આંતરડાને, એની જે મિસેન્ટ્રીમાંથી જે બ્લડ સપ્લાય જવું જોઈએ એ મળતું નથી એને. એટલે એનાથી એ વસ્તુ કેવું કે સ્ટ્રેન્ગ્યુલેશન, મતલબ કે ત્યાં અટકી જાય છે તો બ્લડ એને મળતું નથી, તો એ વસ્તુ ત્યાં નેક્રોઝ, મતલબ કાળી થતી, કાળું પડે છે આંતરડું. અને જ્યારે ત્યારે સર્જરીમાં ઓપન કર્યા પછી જો એ વધારે પડતું કાળું લાગે તો ડેડ, મતલબ કે ખરાબ થઈ ગયેલું લાગે છે, તો એ વખતે આંતરડું કાપવું પડતું હોય છે. એટલે પેશન્ટને એડવાઇસ એ રીતે આપતા હોઈએ છીએ કે ભાઈ, સર્જરી ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે જ્યારે ત્યારે એ આંતરડું ત્યાં અટકી જાય ત્યારે પેશન્ટને તકલીફ વધારે પડતી હોય છે અને એ વખતે ઇમરજન્સી બેઝ ઉપર આપણે ઓપરેશન માટે એમને કહી દેવું પડતું હોય છે. અને એ વખતે સર્જરી માટે એવું કાં તો લેપ્રોટોમી બી કરવી પડતું હોય છે.
લેપ્રોટોમી એટલે શું?
લેપ્રોટોમી એટલે પેટ આખું ઓપન કરીને અંદર આંતરડાનું જે પણ કંઈ હોય એવા કેસ આપણે લેપ્રોટોમીના કરતા હોઈએ છીએ કે ટ્રોમેટિક એબડોમેન હોય કે ભાઈ ડ્યુ ટુ ટ્રોમા આંતરડાની અંદર કંઈ માર વાગ્યો હોય, એક્સરેની અંદર જો ફ્રી ગેસ અંડર ડાયાફ્રામ આવે કે ભાઈ ગેસ આવી ગયો છે ઉપર, આંતરડું પંચર થઈ ગયું છે. બે રીતે હોય, ટ્રોમેટિક હોય અને પેથોલોજીકલ હોય છે. આપણે બધા અહીં કેસ અલગ અલગ કરેલા છે કે ભાઈ પરફોરેશનવાળા બી હોય છે, ટ્રોમેટિક એબડોમેન બી આપણે અહીં કરેલા. તો એ રીતે એ
તમે સર હમણાં કીધું ને આંતરડું પંચર થઈ જવું,
આંતરડું પંચર એટલે પરફોરેશન, એ પેથોલોજીકલ બી હોય અને ટ્રોમેટિકલી બી હોય.
પરફોરેશન.
ટ્રોમેટિકલી એ રીતે કે ભાઈ એક્સિડન્ટ, મતલબ કે આરટીએ, મોસ્ટલી આરટીએના કેસમાં થતું હોય. પછી ઇન્જુરીના કેસમાં સ્ટેબ ઇન્જુરીમાં થતું હોય છે, પણ એ બધા એ ટ્રોમેટિકમાં આવે. સ્ટેબ ઇન્જુરી છે, બાઇક પરથી પડી ગયું કાં તો બાઇકનું સ્ટેરિંગ વાગી ગયું પેટમાં.
બરાબર.
સ્ટેરિંગ વાગે તો મોસ્ટલી હાર્ડ ઓર્ગન ઇન્જુરી વધારે થતી હોય છે, કાં તો સ્પ્લીન ઉપર વાગે, લીવરમાં વાગે, એમ. આંતરડું પંચર એ કેસમાં ઓછું થતું હોય છે. પણ ક્યારેક કેવું કે ભાઈ બાઇક પરથી પડી ગયા અને રિબ્સ કે પાંસળીઓમાંથી વાગ્યું અને બોવેલમાં જો પંચર થઈ ગયું હોય તો પેશન્ટને એનો જે દુખાવો થતો હોય ને પછી આપણે રિપોર્ટ બી કરાવતા હોઈએ છીએ, તો એ પ્રમાણે આપણને ટૂંકમાં ખબર પડવી જોઈએ કે ભાઈ શું થયું છે એમ. આપણે અહીંના modasa ના જ કેસ એક આપણે કરેલો હતો, અહીંનો દોલપુરનો જે ગ્રાવળ પેશન્ટ હતો, તો એનો સેમ કેસ હતો, એક્સિડન્ટનો કેસ હતો. અને પેશન્ટ જ્યારે કમ્પ્લેન લઈને આવ્યું કે ભાઈ પેટમાં દુખે છે અને સવારે બાઇક ઉપરથી 10 વાગે પડી ગયા હતા, એ વખતે આપણે એક્સરે કરાવ્યું તો એક્સરેમાં માઇલ્ડ શેડો, મતલબ થોડો ફ્રી ગેસ અને ડાયાફ્રામ ક્વેરીમાં બતાવતું હતું. રેડિયોલોજિસ્ટે એ રીતે કીધું કે ક્વેરી લાગે છે તો એક સીટી આપણે એડવાઇસ કરીએ છીએ. સીટી સ્કેન કરાયો, રેડિયોલોજિસ્ટ જોડે વાત કરી તો ત્યાંથી એમ કે ભાઈ સર, ડિસેન્ડિંગ કોલોન પરફોરેશન છે.
બરાબર,
આપણે પછી લેપ્રોટોમી કરીને પ્રાઇમરી ક્લોઝર કરીને સરસ થઈ ગયું પેશન્ટ, મસ્ત એકદમ અત્યારે ઓકે છે, એકદમ મસ્ત હરે ફરે છે, કમ્પ્લીટ છે.
ઓકે છે અત્યારે. તો સર એપેન્ડિક્સ એટલે શું?
એપેન્ડિક્સ એ આમ તો ગુજરાતીમાં કહેવા જઈએ તો આંત્રપૂછ કહેવાય છે, કે જે મોટું આંતરડું અને નાનું આંતરડુંનું જે એનું જે જંકશન છે.
જંકશન પોઈન્ટ.
આઇલિયોસિકલ જંકશન જે કહેવાતું હોય છે, તો એ જગ્યા ઉપર એ અવયવ આવેલું છે. વન ટાઈપ ઓફ આંતરડું જ છે આમ તો. બિચારું નાનું એક ખૂણામાં હોય છે, રાઈટ ઇલિયાક ફોસામાં, પણ એ જેટલું નાનું છે એટલું જ મોટું બી છે. જ્યારે કામ એ એનું મોટું કરે તો પેશન્ટને બી તકલીફ થતી હોય છે અને ઓપરેટિવ સર્જનને બી થતી હોય છે. હમણાં એક રિસન્ટલી જ આપણે ગઈકાલે જ કર્યું હતું, તો same patient, 32 year male, is came from Bhiloda with complaining of pain in RIF since last 10 days. 10 દિવસથી ભિલોડા બતાવે, હિંમતનગર સિવિલમાં બતાવે, એમ તેમ કરતું આપણા જોડે આવી ગયું. પેશન્ટ ફેટી પણ એટલું હતું. સર્જરી જો કે આપણે એની ગઈકાલે કરી, આજે ડિસ્ચાર્જ કર્યું ઇવનિંગમાં. તો એ એક વસ્તુ એવી છે ને કે ભાઈ, જો આંતરડાનો જ એક ભાગ છે પહેલી વાત તો, એટલે એની અંદર જે નાના આંતરડામાંથી સંડાસ જે મોટા આંતરડામાં આવે છે, તો એ ટાઈમે થોડું એપેન્ડિક્સના લ્યુમેનની અંદર ભરાતું ભરાતું જાય છે. એની કેપેસિટી હોય એટલું એ ભરાતું હોય ને પછી જ્યારે ઓવર, મતલબ કે વધારે પડતું ભરાય છે ને એની અંદર સોજો આવે ને ઇન્ફેક્શન થાય ને ઘણીવાર એ પરફોરેશન, મતલબ કે પાકીને ફૂટી બી જતું હોય છે. તો હા, ફૂટે છે, પરફોરેશન, પરફોરેટેડ એપેન્ડિક્સ કહેવાતું.
ફૂટી જાય. તો સર, એપેન્ડિક્સની સર્જરી કરવી કેટલી જરૂરી છે?
એપેન્ડિક્સની સર્જરી કરવી જરૂરી એટલા માટે છે કે જ્યારે ત્યારે પેશન્ટને આમ તો ક્લિનિકલી આપણે એક્ઝામિનેશન કરતા હોઈએ છીએ કે ભાઈ, પેશન્ટને દુખાવો કેટલા ટાઈમથી છે, કઈ સાઇટ ઉપર છે. એક અમારે સર્જરીની અંદર એક આલ્વારાડો સ્કોર કરીને એક સ્કોરિંગ છે એનું, કે ભાઈ પેશન્ટને ફીવર છે કે નહીં, વોમિટિંગવાળું વોમિટિંગ છે કે નહીં, દુખાવો એને કેટલો છે, કઈ જગ્યા ઉપર છે, કેટલું પ્રેસ, મતલબ કે એને રિબાઉન્ડ ટેન્ડરનેસ છે કે નહીં, ઉલટીની પેશન્ટને કમ્પ્લેન છે કે નહીં, એના બધા એ છે. એ પ્રમાણે પેશન્ટને જોઈને આપણે પહેલાં ક્લિનિકલી એના હાર્ટ રેટ કેટલા છે, નોર્મલ છે કે વધારે છે.
એટલે મરી જવાય ખરું સર ઘણી વખતે?
ના, એ પેશન્ટ મરી જાય છે એ વસ્તુ તો મારે તો મારી લાઈફ અત્યાર સુધીની મેં જે પ્રેક્ટિસ કરી, એટલે મને 7-8 વર્ષ તો થઈ ગયા સર્જરી ફિલ્ડમાં, તો અત્યાર સુધી તો મેં એવો કેસ કોઈ જોયો નથી કે ભાઈ એપેન્ડિક્સ થયું હતું ને ઓપરેશન ના કર્યું તો મરી ગયો છે એવું.
એપેન્ડિક્સ ફાટી ગયું ને મરી ગયું.
અને સ્ટડીના ટાઈમમાં
કોઈ એપેન્ડિક્સ જોખમી છે તો એની અંદર શું જોખમી હોય છે?
જોખમી એટલે આંતરડું, મેઇન વસ્તુ એ છે કે ભાઈ આંતરડું જ્યારે એનો બેઝ, મતલબ કે આઇલોસિકલ જંકશન ઉપર જે એનું આગળ પાછળનો જે ભાગ છે, જે જોઈન્ટ ભાગ છે, ત્યાંથી પરફોરેટેડ થાય છે, તો એ વખતે પેશન્ટને તકલીફ એ રીતે પડતી હોય છે કે ત્યાં આપણે આમ તો સ્યુચરિંગ કરીને બધું બંધ કરતા હોઈએ છીએ, પણ એ જો લીક થાય, બરાબર ને, કે ભાઈ પંચર થઈ ગયું હતું ને ફરીથી ત્યાંથી જો ખુલી જાય તો એ પછી સેપ્ટિસેમિયામાં પછી એ કેસ મોટો થઈ જતો હોય.
એટલે આમાં સ્ટેજ હોય છે ને, સ્ટેજ 1માં આટલે દુખતું હોય, સ્ટેજ 2માં આટલે.
ના, એ સ્ટેજ નથી એના, મતલબ કે સ્ટાર્ટિંગ એને પેઇન ઇપિગેસ્ટ્રિક રિજનમાં થતું હોય છે.
અહીં ગાડી ઉપરની સાઈડે.
હા, પછી અમ્બિલિકસ જોડે આવે છે, અમ્બેલિકસમાં મતલબ ડૂંટીની આજુબાજુ એને દુખાવો થાય, એ રેડિએટ થતો થતો એ આરઆઈએફમાં જતો હોય છે. એને સ્પાઇનો અમ્બેલિકલ લાઇન કહેતા હોય છે. ત્યાં જઈને એક મતલબ આરઆઈએફ પોઈન્ટ ઉપર જઈને upper 2/3 lower 1/3 એ રીતનો આખો રેશિયો છે, તો ત્યાં જઈને એક જગ્યા ઉપર એ સ્થાયી થઈ જતું હોય છે અને લોકલાઇઝ પેન એને પછી આરઆઈએફમાં થઈ જતું હોય છે પેશન્ટ.
તો સર, આજકાલ મસાની તકલીફો વધી રહી છે, તો સર મસા શું છે અને મસા થવાના કારણો શું છે?
મસા ઇઝ એ આમ તો swollen veins of lower rectum, કે જે મળદ્વારનો નીચેનો ભાગ છે ત્યાંની જે નસો છે ત્યાં સોજો આવી જતો હોય છે અને વધારે સોજો અને પ્રેશર, મતલબ કે બહુ જોર કરે છે પેશન્ટ, કે લાંબા ટાઈમથી કોન્સ્ટિપેશનની કમ્પ્લેન હોય કે ભાઈ પ્રેશર જોર કરી કરીને સંડાસ કરવાની આદત છે જેને, લાંબો ટાઈમ ટોયલેટમાં બેસી રહેવાનું, એ બધું જે છે, તો એનાથી શું થાય છે કે વેઇન્સ જે છે એ ફૂલે છે અને રપ્ચર મતલબ કે ફૂટે છે, તો એની અંદરથી લોહી પડતું હોય છે.
બરાબર.
એટલે મેઇન કારણ તો કોન્સ્ટિપેશન જ છે મસા થવાનું, લાંબો ટાઈમ સુધી ટોયલેટમાં બેસી રહેવાનું, અપચન, એ બધું થતું હોય છે.
ઘણા લોકો કહેતા હોય છે કે લીલું મરચું ખાવાથી કે પછી સ્પાઇસી ફૂડ ખાવાથી મસા થાય.
સ્પાઇસી ફૂડ એટલે તેલ ઓઇલીવાળું અને સ્પાઇસી, ઓઇલી અને સ્પાઇસી ફૂડ તો અવોઇડ કરવું જ જોઈએ. એ બધું કરવાથી એમને તકલીફ વધતી હોય છે.
લીલું મરચાંથી થોડું વધારે થતું હોય છે.
લીલું મરચું એટલા માટે કે એ કાચું છે, આમ તો થતું જ હોય છે. લાલ મરચું એટલે એ પાકી ગયેલું કહેવાય, એટલે એ તકલીફ થોડી ઓછું આપે. લીલું મરચું થોડું આપણને વધારે તકલીફ કરતું હોય છે. એના પણ ગ્રેડ છે, ગ્રેડ 1, 2, 3, 4.
બરાબર.
1, 2 તો આપણે સમજો કે મેડિકલ મેનેજમેન્ટથી મટાડી દેતા હોઈએ છીએ, પણ થર્ડ અને ફોર્થમાં પેશન્ટને કમ્પ્લેન બી વધારે હોય છે અને દુખાવો બી બહુ હોય છે. મસો બહાર આવી જતો હોય ને જ્યારે ટોયલેટ જાય છે તો મસો બહાર આવે છે, એ પછી એની જાતે, આમ તો થર્ડ સ્ટેજમાં તો એ રીતે હોય છે કે એની જાતે પછી અંદર જતો રહેતો હોય છે મસો. અને ગ્રેડ 4ની અંદર તો એટલું દુખાવો, મતલબ કે પેશન્ટ એ રીતે જ આમ તો બેસવાની બી કન્ડિશન નથી હોતી. જ્યારે ગ્રેડ 4માં પેશન્ટ આવે છે તો દુખાવો બહુ થાય છે અને મસો બહાર આવી ગયો છે એમ.
તો ગ્રેડ 4ની અંદર સર્જરી કરવી જરૂરી છે?
સર્જરી તો ગ્રેડ 3માં અને 4માં બંનેમાં કરવી પડે.
3માં બી કરવી જ પડે.
2માં બી પેશન્ટને પૂછીને કે ભાઈ તેમને લોહી, મતલબ કે કેટલું લોહી આવે છે, ડ્રોપ બાય ડ્રોપ આવે છે કે પછી પિચકારી જેવું વાગે છે, એ બધી હિસ્ટ્રી આપણે પૂછીને એકવાર પીઆર પર રેક્ટલ એક્ઝામિનેશન કરી દેતા હોઈએ છીએ, પ્રોક્ટોસ્કોપિક એક્ઝામિનેશન. એ પરથી જોઈ લેતા હોઈએ છીએ કે ભાઈ હ્યુમરોઇડ્સ મતલબ જે પાઇલ્સ છે એ કેટલા મોટા, કેટલી સાઇઝમાં છે. સર્જરી તો એની બે ત્રણ રીતે, મતલબ લેઝર રીતે બી થાય છે, પાઇલ બાઇન્ડિંગ, હ્યુમરોઇડેક્ટોમી મતલબ મસાને બાંધવા, મસાને કાપી નાખવાનો, એ રીતે આપણે પેશન્ટની ચોઈસ ઉપર આપણે સર્જરી કરતા હોઈએ.
મસાને સર બાંધવા એટલે?
એટલે ટાઈ મતલબ કે એને જે એની વેસલ્સ છે, મસો જે એની સ્વોલન વેઇન્સ છે, મતલબ જે મસો થઈ ગયેલો છે તો એના બેઝમાંથી બાંધી દેવાનો એમ. એના જે કે એના બોર્ડર છે સરફેસ, ત્યાંથી એને પાઇલ બાઇન્ડિંગ કરીને ઘન આવે, તો એ ઓપરેટિવ પ્રોસિજર છે આખી એમ.
બરાબર. તો thank you sir, તમે જે ગાઈડ કર્યું, જે તમે બદલ મને જે ગાઈડન્સ આપ્યું એપેન્ડિક્સ વિશે અને જે હનિયા વિશે જે તમે મને ગાઈડ કર્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. મારા ઘણા બધા વ્યૂઅર્સને પણ ઘણી બધી વસ્તુ આજે નવી શીખવા મળી, તે બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, thank you so much.